હર મહાદેવ, જય ગાયત્રી. નોકરી, ધનલાભ, પ્રમોશન, હોળી પછી ધન અને કુંભ સહિત આ 3 રાશિના જાતકોનું ભાગ્ય ચમકશે. વૈદિક જ્યોતિષ શનિદેવ કર્મનું ફળ આપનાર ગ્રહ માનવામાં આવે છે. શનિ ન્યાય, સ્થિતિ અને જવાબદારી સાથે સંકળાયેલો ગ્રહ છે, જેની અસર જીવનમાં ઘણા મહત્વપૂર્ણ ક્ષેત્રમાં પડે છે. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે શનિ વય, રોગ, સંઘર્ષ, તકનીકી ક્ષેત્રો, નોકરી, સેવામાં વર્ગ, લોખંડ અને તેલ જેવા વિષયોમાં જોડાયેલો હોય છે. જ્યારે શનિની ચાલ આવે છે ત્યારે સ્થિતિમાં પરિવર્તન આવે છે, ત્યારે આ બધા ક્ષેત્રોમાં પરિવર્તન આવે છે. દ્વિપંચાંગ પ્રમાણે હોળી પછી 13 માર્ચ 2026ના રોજ શનિદેવ 7:13 વાગે મીન રાશિમાં અસ્વસ્થ લગભગ 30 વર્ષ શનિદેવ એકમાત્ર સ્થિતિમાં પરિવર્તન કરવા જઈ રહ્યા છે. શનિ અસ્તની અસર તમારા રાશિ પર પડશે, પરંતુ કેટલીક રાશિઓમાં આ સમયે ભાગ્ય ચમકાવશે સાબિત થશે. આ દરમિયાન નોકરી, ધંધા, ધન લાભ સંબંધિત તકો મળવાના યોગ છે. ધન રાશિ. ધન રાશિના જાતકો માટે શનિનું અસ્ત થવું ભૌતિક સુખ સુવિધાઓમાં વધારો થવાના સંકેત આપી રહ્યું છે. આ વર્ષ દરમિયાન તમે ઘર, વાહન અથવા સંબંધિત સંબંધી મહત્વના નિર્ણયો લઈ શકો છો. પૈસા સંબંધિત નવી તકો સામે આવી શકે છે અને નોકરી બદલવાની યોજના બનાવી શકી રહેલા લોકો માટે ઓફર મેળવવાની શક્યતા છે. અચાનક ધન લાભ થાય અને યોગ બને છે. આ સાથે જ તમારી માતા સાથેના તમારા સંબંધો વહેલા મધુર અને સુધરી શકે છે. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે શનિનું અસ્ત થવું આ સકારાત્મક પરિણામો લાવી શકે છે. આ સમય દરમિયાન આર્થિક મામલે રાહત મળી શકે, અચાનક ધનલાભના યોગ બને છે અને વેપારીઓને લાંબા સમયથી અટકેલા પૈસાઓ પાછા મળી શકે છે. આ સમયમાં શિક્ષણ, ભાષણ, મીડિયા, વેચાણ અથવા માર્કેટિંગ સાથેના સંકળાયેલા જાતકોને ખાસ રહેશે અને લોકો તમારી વિચારોથી પ્રભાવિત થશે. મીન રાશિ. મીન રાશિના જાતકો માટે શનિનો અસ્ત આત્મવિશ્વાસમાં વધારો સાબિત થઈ શકે છે. આ દરમિયાન તમારી છબીમાં વધુ સુધારાઓ થશે. આ સમયમાં માન સન્માન વધી શકે છે. વૈવાહિક લોકોને સંબંધો મધુર બની શકે છે. તમારા જીવનસાથી પ્રગતિઓના યોગ બને છે. વ્યવસ્થાઓ સાથે સંકળાયેલા લોકોને આવકમાં વધારો થઈ શકે છે. તમે લાંબા સમયથી જે કામમાં મહેનત કરી રહ્યા હો તેમાં સફળતા મેળવવાના સંકેત છે. પાર્ટનરશીપ સાથે જોડાયેલા કામમાં પણ લાભ મળી શકે છે. હર મહાદેવ, જય ગાયત્રી.